સારું કેવું નહીં.
સભાવાળું
છોકરો બાળક કોને વાબળતો નહીં, ધંધા પાણીમાં વખતો નહીં, બાકી નહીં.
જીવ ગામ કિંમત. એ ભાઈ મારી વેળા કહેતી હોય, મારા દસ બંધાવે.
એ માં હોમું ભાળે હે, એમ તો ભિખારી તો ઘર ઘર માં હોમું ભાળજો માં.
અત્યારે મારા કકુભાઈ લેબોટના રોમ કે દારૂ છોડવો પડશે. છોડશો?
હવે માડી તું છોડાવે તો છોડે હે.
છોડાવો તો બરોબર છૂટી જાય કેમ ના?
માં મને ફેરન છોડા, માય ઘરમાં ઉતર માડી, એમ તો મને ભિખારી
એ મુકકુઆઈ
તો હમું ભાળજો માં.
ઓ કકુ મારી વેળા કે છે
બાપુ
ચહર કેની મુકકુ છું
ખમા તને
બોલીએ મારવાડી મારી ચહર કેની મુંડે ડોલના ગોદરાની કકુવાઈ ભાઈ.
માં મેલડી કેમ પૂજા
મેલડી પૂનો ને કેર તો અમારે આજુબાજુના ભોપાય ને ઈયને હે.
અને મારે નહીં તો મારી ખબર નહીં.
મારે તો નહીં, મારે તો વીર હે. વીર.
નરસિંહ વી હે
એ તો મારી માર્કેટ આવશે, અમને તો કોઈ નહીં ઠાર નહીં.
તારા ત્રણ ઘર ગયા
બાપુ ત્રણ ઘર હે
હા, અમારે
હે
એક ઘરનું નખો જ ક્યાંનું જ્યું મુંડે ડોલની મોતી કકુવાઈ ભાઈ.
ગયો
અલે પારું નોમ કેનું મને કે હું કકુ છું
મારે જેઠ હે.
પારું નથી
વળિયા બોલના હું કકુ આઈ ભાઈ.
બાપુ બાપુ ખમા તને
એ મુવાલના કુકાનું દેરું સુરબા.
બાપુ બાપુ
એ બોન આ ભાઈ જીવ ગમ પ્યોર.
કિંમત મારો પ્યોર છે લીલા રોમપરા
હા
રામપરા
રોમપરા.
બોલ તારી પ્યોરમાં નર્વસ તારા પ્યોરમાં કેનું છું?
હા, મારો પિયરમાં દે હા ગયો.
હોવા હોય
આ ગુણ તમારો શું થાય?
હા, મારે એક દાદા
તમારા મમ્મી છે
આ માર ભાભી ને અમાર ભાભી ને
એ મારી વેળા એવું કહેતી હોય
બાપુ
ભાઈ મેલડી બેહારી તો મેલડીના મઢમાં આગ લાજી લાજી હતી ને તો મેલડી ઠકડે નહીં પડી.
હા લાગી.
હું મલા રાયમોલની માતા કહું છું.
બાપુ બાપુ
સવાળું આવું મારા કકુભાઈ લેબોજના રોમ કહેતા છે, હું હાલની માતા કહેતી છું.
એ માં માર્ગે ગાલ
એ બુન જમીનનો ઝઘડો કેનો? જમીનનો ઝઘડો કેનો થયો?
જમીરા મારે હાઉરા ઝઘડો થયો તો,
મારે હાવ ને થયો તો
મારે માયરા ઝઘડો થયો તો.
બોલવામાં બોવાય, બોલવામાં બોવાય.
એ પાવળીઓ રબારીઓ બાપજી,
પીજેલો છે રંજીતભાઈ, સડેલો છે બધું મગજમાં ના આવ્યું.
શરદરાજ બાપજી, હાફ
બાયરા બાયરા બધું ખબર છે. એ હા હા પાડે
કરો.
નાના નાના માવતર તો ગયા, માડી કોઈ માર્ગે ગાલતી ને માડી માર્ગે ગાલજે, ભૂલોન માર્ગે ગાલજે માડી.
હા હા, હવે પેટમાં લાવવું પડશે કુલર ખાલી.
એસી નખાવો
એસી તો ના આમ જાય.
ચાર રૂમના.
જમીનના ઝઘડાના વેણ તોડીનો છે. એક દાડો તારી માં રોયેલી છે અને ભાઈ એક થઈ ગયા, કુટુંબ એક થઈ ગયું અને મેલડી માતા ઓસમાં રખડતી રહી.
મારી માવીતર તો ગયા ને પછી કોણ કરે? નાના નાના દીકરા ને તો ગયા, હાવ વાળા તો ગયા.
અમે તો જેણા જેણા ભાળો લઈ નહીં મા બાપ તો.
એ મેલડી તમને દારૂ પીતા કરી નો છે અને આ હોલ નહીં છૂટતા, એ મેલડી છોડવા દેતી નહીં, મેલડીની હટ પૂરી થતી નહીં.
એ માં માર્ગે ગાલ
હું મલાની માતા કહું છું.
માડી, અમે માર્ગે ગાલ
તો હવે મારે કે ચાલો બાપજી,
બાપજી, ભૂલોન માર્ગે ગાલો માડી. અમે
એ ભાઈ, તમે કેટલા જણા આવ્યો?
અમે ત્રણ ને બે બીજા પાંચ જણા લીબો ને પેલો ભાઈ
બે तीन જણા આવી.
શેમાં આવ્યો?
બસમાં.
પણ તારા ત્રણ જણાથી કોઈએ સો રૂપિયાના છૂટા કર્યા હોય? કેટલા કર્યા હતા? કોના કર્યા ને? તો તો પૂરું કરવા નાવું મારું નોમ મલાની હડકાઈ ના કહેવાની ભાઈ. પણ મારી વેળા એવું કહે છે, અલ્યા મડકે ને ઉખાડ્યો.
મંદિર મંદિર તો નહીં, પણ હા બીજું બદલાઈ ગયું હોય, બદલાઈ ગયું,
હે, આવું હું કકુભાઈ માતા કહું છું.
બાજુ કર્યું છે.
બદલાઈ ગયું, બદલાઈ ગયું.
હા પાડી ના પાડે.
પણ બુન મારા બરોબર બહાર થાય. જો આ બહાર આલ્યા છે
જોબા એટલે તમે કીધું કીધું મારી મન તો કોઈ આ નહીં.
તો આહાડ મહિનાની બીજ આવે અને આહાડ મહિના સુધી બધા સપના બંધ કરી દો તો કોકની ઝાપડી ખરી ને. સપના આવે છે, ગંધા ગંધા સપના આવે છે, આવે છે ને.
હા હા, અને ધંધે લાગવા દેતો ને નવ મહિનાથી ઘરે ઓમ હું.
ધંધો પાણી આવે બંધ, બસ પીવાનું બસ હું છે હવાડા મેં તો પાંચ વાગે પાંચ વાગે જાય પીવા.
બધે ખરાબ સપના આવે. હા, તારા ઘેર સપના ખરાબ આવે અને તને તારી હોજવણમાં નાગ કોકને સપનામાં ચેડ થાય છે. નાગ
હા ના
તો વખો ના બંધ કરતી રણજીત મારું નોમ મલા રાયમોલની કકુ ના કહેવાય. જા મારા કકુભાઈના નોમની હુનાવણી નોખજી ઘેર જઈ.
હલો,
હા ભાઈ, આહાડ મહિનાની બીજ આવે અને આહાડ મહિને તને એમ લાગે કે મને હાવ ખમા થઈ ગઈ, તો આહાડ મહિનાની બીજે પૂછ નોખજે.
ભાઈ હવે બેઠો છે, પછી કલાક થઈ જાય. હે શું?
છોકરો એ તો વો કોને
હા,
બીજ એવું કરવાનું
વાપરતો નહીં બાપસી.
આવે દાવો થાય.
કોઈ આવશે એમ ને.
કોને છોકરો ને વાપરતો?
આહાડ મહિનાની બીજ આવે બુન,
છોકરો કોને નહીં હોભળતો, એને ડોક્ટર કે કોઈ નહીં છોકરા નહીં.
એ તો વખો બારે હારે જ છે.
હા.
આહાડ મહિનાની બીજ આવે એટલે કા ખમા કહી દઉં તો આહાડ મહિનાની બીજના તારે મને પૂછવા આવજે.
એ માં
જા મટી જાય મારા મઢમાં કકડી અને ઘેર જઈ હુનાવણી નોખજે.
દર બીજે આવવાનું, દર બીજે.
ફેર થાય. બાપજી હું બોલી હતી તારા ઘેર ગયો તો તું માતાને કકડ્યો.
છે વેણ.
મારે બાપસી હવે આ પગે ઠીક હે. તમે પેલો ન બાપસી બોલ્યો તો મારો આમ નહીં તો કોકે દગો કરીને માર્યો તો તેને કીધું બકો ઘણું તો છોકરા
હવે ઠીક છે, પગે ઠીક છે કીધું તને.
આ મારે દેવારે
બોલ રેડી બોલ હાલ વાધાજી સહીની રાખો. આ મારો ભગવાન છે. આવતી બી જુદી બાધા રાખો.
અમે બાપસી તીને ભાઈ હા, મોરે એક જ બાધા હે તીનો રે દેવે બાપસી મોરે એક જ છે.
પ્રકાશભાઈ,
મારી
હા તમાર બાપસી હાથમાં આવે જરીએ
મને જવાનું તો સુરત બે આવવાની ગાડી.
જરા
કામ કરો બાપસી.
ઓ પ્રકાશભાઈ, મને ગાડી બે આવવાનું સુરત અહીંયા વખો છે હમણાં ધંધામાં બધા છે નથી ભગવાન.